અમે ક્યાંક ને ક્યાંક સવાલ કરે કે એક વ્યક્તિ દ્વારા જો આટલું મહાન કાર્ય થયું હોય તો બાકીની પ્રશાસન સેના શું કરતું હતું ત્યારે નવાઈ પ્રમાણે એવી વાત એ છે હું વારંવાર આપના માધ્યમથી અરવલ્લીની જનતા અને ગુજરાતની જનતાને કહું છું કે જયદીપસિંહ ડરવા નથી કારણ કે તમારામાં ક્યાંક ને ક્યાંક સત્તાનો નસો હશે પણ હા અમે બેઠેલું વ્યક્તિત્વ એટલે કે જયદીપ ચૌહાણ છે એને સત્યનો નસો ચડેલો છે અને સત્તા અમે સત્યાના નશાનો ક્યાંક ને ક્યાંક આજે તો કાલે થવા છે સવાલ નથી તમારા સંગઠનના જે રાજ્ય સરકારના મંત્રીશ્રી ચર્ચા નથી કરી પણ એ યુવા પ્રમુખ શ્રી અરવલ્લી શ્રી આજે મને મારા નિત્યક્રમ મુજબ હું મારી સારા એથી નાલંદા બે માંથી બાય વોક જ્યારે મારા નિવાસસ્થાન તરફ જઈ રહ્યો હતો ત્યારે આ વ્યક્તિશ્રી આજે જેને કહેવાય કે ભાઈ

હું ગઈ કાલે તમારે નામ જો નતો કયો આજે તમારે કહું છું વ્યક્તિગત જયદીપસિંહ ચૌહાણ તમારી જેટલી ફોજ ઉતારી એટલી ઉતારી દેજો ભાઈ અહીંયા ડરાવાની મને કશિશ કરતા નહીં અને જિલ્લાના વહીવટી તંત્રને હું કહેવા માંગુ છું કે જયદીપ ચૌહાણ કોણ છે એક રાષ્ટ્રીય પાર્ટીનો હોદ્દેદાર છે અને ના જાણતા હોય તો ચૂંટણી આયોગ ગુજરાતથી આપ પૂછી શકો છો કે હું ગુજરાત જે ચૂંટણી આયોગની અંદર એન્ટ્રી છે હું આમ આદમી પાર્ટીનો જે વિધાનસભા ચૂંટણી ખાસ કરીને વિસાવદર અને કડીની અંદર યોજાઈ છે એની અંદર હું પોતે સ્ટાર પ્રચારક તરીકેની મારી ભૂમિકા પણ છે જ્યારે આવા રાષ્ટ્રીય પાર્ટીના નેતાને જો આવું જેને કહેવાય કે એક પ્રકારનું વલણ કોઈ વ્યક્તિ પ્રત્યક્ષ જશે અમે કહી દેશે કે અમે પોલિટિક્સ ભવિષ્યમાં તમને જોઈશું આનો આડકતરો ક્યાંક ને ક્યાંક ગર્ભિત ધમકી તરફ દોરી જાય છે જો તમે રાષ્ટ્રીય પાર્ટીના હોદ્દેદારને આ રીતે સ્પષ્ટ રીતે ફેસ ટુ ફેસ જઈ શકતા હોય

ત્યારે અમે ક્યોક નું ક્યોક સંવિધાનિક અધિકાર મુજબ અમે અવાજ બનવાની કોશિશ કરીશું કરીશું ને કરીશું વાત રે ડરની તો તમારી ફોજ બે આગળ કહ્યું એ પ્રમાણે છૂટ છે જેટલા દિલ્હીના દરવાજા તમારા ખુલ્લા છે અમે તો કોમન મેન છીએ કોઈ હાઈ સિક્યુરિટીમાં ફરવા વ્યક્તિ નથી ઘણી વખત રસ્તાની અંદર સહયોગની આસપાસ ચાલતા નજરે પડીએ છીએ ક્યોક તમારે જે એક બે ત્રણ ચાર પાંચ પચીસ પચાસ માણસો ટોરું આવે તો ભલે એમને પણ અમે વેલકમ કર્યું છું પણ એટલું યાદ રાખજો કે આ વ્યક્તિ એ છે કે જેના ડીએનએ માં ક્યોક પૃથ્વીરાજ ચૌહાણ ના ડીએનએ છે એ ભૂલશો નહીં ધન્યવાદ ભારત માતા કીજી